હલો, છત્રી લઈ જાઓ છત્રી, સસ્તામાં સસ્તી છત્રી. હલો, લઈ જાઓ લઈ જાઓ, વોટરપ્રૂફ છત્રી. હલો, છત્રી લઈ જાઓ છત્રી, સસ્તામાં સસ્તી છત્રી. મારા દીકરા બોલો, કોઈ દેખાતું ને ગામમાં આટા મારવા.
એ છત્રી ના ખોલ બરસાત में भीग जाएंगे भीग जाएंगे ભીગી રાતો में. આ ઉનાળાએ છે ને હાવ હદ કરી નાખી હતી, નકરો તડકો પડતો હતો ને ગરમી એવી થતી હતી. હવે તો છે ને ચોમાસું આવી ગયું એટલે હવે છે ને વાતાવરણ બહુ મસ્ત રહેશે ને ઠંડો પવન આવશે, બહુ મજા આવશે. અને હવે તો છે ને બધું લીલું સમ થઈ જશે અને વરસાદ આવે ને ત્યારે નાવા જઈશું, બહુ મજા આવશે. આ ઉનાળામાં જ મજા.
હલો, છત્રી આવી ગઈ છત્રી, સસ્તામાં સસ્તી છત્રી. એ છત્રી લેવી?
હા, પણ આ એક છત્રી કેટલાની?
આ રહીને નાની એ 500 રૂપિયાની, આ છે 800 રૂપિયાની.
એવું છે?
હા.
પણ મારી પાસે અહીંયા પૈસા નથી, હું મારા બાપુ પાસે લઈ આવું હો.
આ લઈ આવો. હાલો, હું આમ આગળ બેસું છું હો.
એ
આ જલ્દી લઈને આવજો.
લાય ખાયો ખા છે ને, હું મારા બાપુ પાસે પૈસા લઈ આવું ને પછી છત્રી લઈ આવું, મજા પડશે.
આ વરસાદ તો થઈ ગયો છે, હવે મારે જાહેર વાવી છે, બી લાવીને ઘરમાં મેં કીધું બોલો, પણ આ ટ્રેક્ટર વાળો આવતો નથી. ગામમાં એક ટ્રેક્ટર વાળો છે ને તે બધે વાવા વહી જાય, અમારો વારો જ ન આવતો બોલો. હવે આજ ફોન તો કર્યો છે કે ટ્રેક્ટર વાળો આવવાનો વાવા, હવે ક્યારે આવે સી ખબર.
એ બાપુ, હું તમને શું કહું છું, ઓલો ગોબરો નથી ઈ છત્રી વેચે છે, તે મારે છત્રી લેવી છે, મને પૈસા દો ને.
શું? એ છત્રી કાંઈ નથી લેવી, ઘરમાં કેટલા કોથળા પડ્યા છે ઓઢીને રખડો, એ છત્રી ઘડીકમાં બે ભાંગી જાય.
ના બાપુ, મારે છત્રી લેવી છે, એની પાસે કેવી કેવી કલર કલરની છત્રી છે, મારે લેવી છે, મને લઈ દો.
શું? એ હું સિટીમાં જઈશ ને તે લેતો આવીશ, અત્યારે ભાવ એવા તોડે ગામમાં.
ના, મારે લેવી જ છે બાપુ, મને લઈ જ દો.
બોલો આ છોડીનું શું કરું, લોહી પી ગઈ છે. એ હાલ લઈ દઉં.
હાલો,
ક્યાં વેચે છે?
આમ ઓલી શેરીમાં.
એ હાલ.
એટલે આ પોપટિયા, તારે બિયારણ લેવા આવવાનું હોય તો હાલ ને ભાઈ. આખા ગામે આમ જો વાવણી કરી નાખી, તારા લીધેથી હું વાહે રહી ગયો છું. તું તો નકરા પૈસા ગોતવામાં જ રહ્યો. સમજો, અગાઉથી સગવડ રખાય તારી હગલી. હા, કાંઈ જલ્દી આવ્યો ને, તારી વાટે બેઠો આ બંધ દુકાને. હા.
હાલો, છત્રી લેવી, છત્રી લેવી ભાઈ?
એટલે સતરિયું થાર્યું છે હો, કલર કલર વાળ્યું.
તો પછી
એ બતાય છે શું ભાવ છે?
એ આના સને 500 રૂપિયા.
હે?
તે છે એવું કહું.
મારે અડવી નથી, જોવી નથી ભાઈ.
એ પણ તું શેક તો કર, તારી બાપ છાપુ વાળી કેવી.
ઓલો ઓટોમેટિક.
હા, બર આમ તો તારે બરે ન કરવું પડે, એમ નામ જોયું હે?
એટલે એના સતરિયું કઈ હવે તો આવી છે સિસ્ટમ વાળ્યું હો.
તો ક્યાં લાયો તને ખબર છે?
પેલા
ઠેઠ અમેરિકા લાયો.
તે હું ખુદ ગયો તો.
હવે તારું બાપ અમેરિકા નો ગયો હોય, તું હું નકરા અત્યારમાં મોટા મોટા ફાંકા મારે.
એ તારો બાપ પ્લેનમાં ગયો તો, પ્લેનમાં.
એ
એ તારે લેવી હી?
છત્રી તો લેવી છે, ઓમ હાર્યું છે હો, કલર કલર વાળ્યું. આ આનું શું?
એને એ ભલે 800 રૂપિયા.
ના, એટલે તારો તો કલર એવો છત્રીનો ભાવ છે ને શું?
તો પછી
ભલા માણા ઠેઠ અમેરિકા નો ગયો હોય. હવે
માતાજીને હંબા ખોટું બોલતો હોય ત્યાં.
અમેરિકા ગયો તો વિઝા કઠાઈ છે ને?
હા, પિઝા કાલે જ ખાધા મેં.
એટલે ખાવાના પીઝા નહીં, તારા બાપ વિદેશ જવા માટે વિઝા જોય.
તો ઈ કેવા?
તો તું અત્યારમાં સીના ફાંકા મારે ખોટી ના. હાલે, આ તારી છત્રી અમેરિકાની હોય ને, તારી વેચવી હોય ને વેચતા, મારે નથી લેવી.
હા, એ લે કા એ 450.
એટલે નીકળીને ન હવે
હા,
વેચી નતા. મારો દીકરો કેવા ફાંકા મારી ગયો અત્યારમાં.
લેવી લે
એટલે જાને ભાઈ, નથી લેવી.
400.
મારો દીકરો શાક ઉકળામાં ગોતીને લાવ્યો છે ને કે અમેરિકા લાવ્યો, બોલ. શેતરવા વાળા જ નીકળી ગયા છે. હવે પોપટીઓ આવે ત્યારે હાસો.
આજ હાન સુધી આ શેરીમાં બેહવું પડે ને તોય આઈને જ બેહવું છે. બાકી એકેય ટ્રેક્ટર વાળા ના નીકળવા ન દઉં. મારા દીકરા મારાના બોલો કોઈ વાવવા ના આવતું, પૈસા દઉં તોય ના આવતું. આ માથે વરસાદ આવી ગયો હે અને વાવીશ નહીં ને તો ઓલી વખતે કાંઈ નહીં થાય.
હાલો છત્રી લેવી?
બરાબર.
છત્રી, હે છત્રી લેવી ભાઈ?
એટલે છત્રીને મારે શું કરવું? એ ક્યાં ટ્રેક્ટર વાળાને જોયો?
હે
ટ્રેક્ટર વાળો ક્યાંય બસ હતો?
હે તારો બાપ હું વાંહે રખડું છું, હું તારો બાપ છત્રી વેચું છું. તાર છત્રી લેવી? આમ જો મસ્ત મસ્ત છત્રી કાકા.
બતાય. હા, ઠૂઠા હે, હાલે.
એ તું જોતો ખરા એક ખેલ કાકા, સાપુ વાળી છે, સાપુ વાળી,
ઓલી આમ આમ હાઈ હાઈ ખુલે.
વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ તો તારી બાપ બધી છત્રી આવે.
પણ આમ જો આના માથે છને આવડો મોટો બરફ પડે ને તો કાંઈ ન થાય.
જા ને હવે ફાંકરા, તારો બાપ એવડો મોટો બરફ પડે તો હું જ મરી જાઉં.
એટલે કાંઈ ન થાય, તું શેક તો કર. છત્રી ખોલ, છત્રી.
આમાં હાઈ હાઈ ખુલે એ દે.
આ ઈ જ છે તારી બાપ.
ઈ જ છે.
હા
દાંડિયો હારો હો.
તો પછી ખોલ.
અલ્યા વાહ ભાઈ વાહ.
જોયું? એના સને ખાલી 500 રૂપિયા.
કેટલા?
500, 500.
હવે 150 માં હાઈડ હાઈડ થાય. હાલે, વેચી નો થાય છે.
150 નો આવ્યો ભાઈ, ઠેઠ અમેરિકા લાવ્યો.
ક્યાંથી?
અમેરિકાથી.
અમેરિકાથી.
હા,
જોતો શીમાં?
લઈને માં.
લા ને ખોટી ના.
એ હા, શું કહું હું, કાંઈ ખોટું નહીં.
રવિવારીમાં લઈ આવ્યો એવું દેખાય છે.
તું સતર્યું જો હરખી.
આ ઘડીક શાંતિ રાખ, મને જોવા દે, હારી મજબૂતી છે ને એ હું કહીશ.
એ રમા કાકા, એ 1500 રૂપિયા પીડ્યા હોય ને તો મને દ્યો ને. નથી? એ તો મારે છે ને બિયારણ લેવા જવું છે ને, અને હાંજકનું ટ્રેક્ટર આવે છે તો વાવણી થઈ જાય ને. હા, તે વાંધો નહીં.
એટલે મગના તે વાવણી કરી નાખી?
ના ના, એ બિયારણ લેવા જાવ છું. કા
એ કાંઈ નહીં, મારે ટ્રેક્ટરની જરૂર છે, મારે વાવવાનું છે એટલે.
તમે કઈ નાખી વાવણી?
એ નથી કરી વાવણી જગ્યા, બિયારણ ઘરે જ પીડ્યું છે, ટ્રેક્ટર વાળો આવે તો થાય ને.
ટ્રેક્ટર વાળો નવરો જ ન હોય અત્યારે.
આપણા ગામમાં એક જ ટ્રેક્ટર પાછું એટલે.
હા, એ હાસું. તે તમે શ્યાં ઉપડ્યા?
એ આમ છત્રી વાળો નીકળ્યો ત્યાંથી.
હા, તે એની પાસે ન લેવાય હવે, એના ભાવ કેવડા. અને હાવ ફાંકાર્યો છે કે હું અમેરિકા લાવ્યો ને આમથી લાવ્યો.
એ હું આ મારી સોની નીત સમજાવું પણ નથી સમજતી, જોને વેન કરીને બેઠી છે.
ના બાપુ, મારે છત્રી લેવી જ છે.
જોને
એ સમજો, હું તો કઉ છું, હું શહેરમાં જાઉં છું, પૈસા દ્યો તો લેતો આવું.
એ શહેરમાં જો આને પૈસા દઉં તો લેતો આવી.
ના, મારે ગોબરા પાસે લેવી છે, એની પાસે છત્રી કેવી કેવી છે.
એ આમ ગયો, જાવ લઈ લ્યો, જાવ જાવ લઈ લ્યો. હા, એ માન ન થાવું મારે, નથી મારે અત્યાર મહિને લપ થઈ જાય.
એ તું હારે હાલ ને તો થોડો ભાવ ઓછો કરે.
લ્યો જાવ લઈ લ્યો ને, જાવ ને બાપા લઈ લ્યો, જાવ અહીંયા મફત દીશે, જાવ.
એ હાલ તો.
હાલી નીકળ્યા.
એ તારી માં ભાંગી જાય. મુચ મુચ મુચ, બંધ કર, બંધ કર.
તે તું તો કહેતો હતો કે આની માથે બરફ પડે તો કાંઈ ન થાય.
તે બરફ પડે તો કઈ ન થાય. તું કાકા આમ આમ કર તો ભાંગી ન જાય.
ખોટી નો હો.
ખોટી નો.
દાદા, હું હે આ છત્રીનું?
એટલે આ છત્રી લઈને આવ્યો હે ઈ કે અમેરિકા લાવ્યો હું.
લ્યા ખોટાડા, ક્યાંય રવિવારીમાં જ લાવ્યો હોય છે.
એ તમારી માં રવિવારે એમ ન લાયો, તમારી બાપ અમેરિકા લાયો હોવ. 500 રૂપિયા છે, તમે લેવી?
એ શાંતિ રાખ, ઉભો. તું કહેતો હતો ને આન માથે બરફ પડે ને કાંઈ ન થાય. એ એક કામ કર જઈશા, આન માથે પાણો ઠોકી
એ પાણો ન હોય તારો બા, પાણો ઠોકવાનો હોય, પાણો નહીં, પાણો.
કા
એ લેવી ભાઈ તમે ખોટી છતરીઓની ઘાણી કરો માટે.
નથી લેવી.
એ મુજે લેવી તારી?
હાલે ઠૂંઠા લઈને જોડ્યો આવે.
હે લાય. એ નો લેવી હોય કાંઈ નહીં, લે.
જો બાપુ, આ રહી.
એટલે શું છત્રીનો ભાવ છે આ?
એ 600 રૂપિયા.
હે મારા બેટાનો હમણાં 500 માં દેતો હતો ને અત્યારે 600 થઈ ગયા.
એ મૂગો રે ને તું કાકા. એટલે આ તો છે ને આ લેડીઝ ની એટલા કેવા જ પડે ત્યારે માન વરે 500 માં પાછા.
હે એટલે અમારા ગામના ને જ લૂંટવાના.
એ ના, એ તમાર માટે છે ને આ રહી લેડીઝ માટે સ્પેશિયલ છત્રી,
વાવ, બહુ મસ્ત હે હો બાપુ, આમ જો.
ખાલી 600 રૂપિયા.
600 રૂપિયા.
હા હા,
હાલે આ તારી છત્રી અને ગામ વેચી નો થાય, નીકળ ગામ બાર.
નથી લેવી
હા નથી લેવી, જા. કોઈ દી આવતી નો નહીં અમારા ગામમાં ધંધો કરવા. શું
એ તો કાંઈ નહીં, હું આમ જઈને ધંધો કરી.
ના બાપુ, મારે લેવી જ છે,
એ બટા દાદા નથી લેવી છત્રી?
લેવી જ છે.
હવે લેવી હોય ને તો 700 રૂપિયા
હે અરે તું વાદન માટે ભાવ ચડાવે છે?
લેવી તમારી.
અરે તું ગામમાં બેસતો જ નહીં
ઓય ઓય મળી.
દાબો ને
હે?
તમે હું ઊભા અને મારો.
છત્રી લઈ લે મફતની બધી.
મોહનિયો કેવો છે?
મજો વાતે ને વાતે ભાવ ચડાવે છે.
ડાબો ને હું.
ગામમાં કોઈ ઘરે ને એવો કઈ નાખો.
ઉભો ભાઈ.
આવતો નહીં કોઈ ગામમાં આવે.
એ તારી દે મને, લાય ઈ નહીં બોલી.
છત્રી આવી ગઈ કા?
હાલો, આપણે થઈ ગયું.
હાલ બેટા.
હાલો એ જેસિયા, આપણે ત્રણ આવી ગઈ. ઈ તારી ને આ બે મારી.